બોલિવૂડના લોકપ્રિય નિર્માતા કરણ જોહરની નવી ફિલ્મ સની સંસ્કારી કી તુલસી કુમારીની સ્ટારકાસ્ટ અમદાવાદ શહેર ખાતે મહેમાન બની હતી. તો વરુણ ધવન, જાહ્નવી કપૂર, સાન્યા મલ્હોત્રા, રોહિત શરાફ અને મનીષ પોલે શહેરમાં ધામધૂમથી પ્રમોશનલ ઇવેન્ટમાં હાજરી આપી અને ફેન્સ સાથે ગરબાની રમઝટ પણ માણી હતી. તો ધર્મા પ્રોડક્શનના બેનર હેઠળ બનેલ અને આગામી બે ઓક્ટોબરે રિલીઝ થઈ રહેલી આ ફિલ્મે દર્શકોમાં ભારે ચર્ચા જગાવી છે. તો ફિલ્મમાં હળવા રોમાન્સ સાથે કોમેડી, કન્ફ્યુઝન અને ઇમોશન્સનું મિશ્રણ જોવા મળશે. તો અમદાવાદમાં આવીને તેઓએ ગરબાની પણ રમઝટ માણી હતી. તો ફિલ્મની સ્ટોરીને લઈને વાત કરવામાં આવે તો વરુણ ધવનનું પાત્ર સાન્યા મલ્હોત્રાને પ્રેમ કરે છે, પરંતુ તે રોહિત શરાફ સાથે લગ્ન કરશે, જે ખરેખર જાહ્નવી કપૂરના પાત્રનો એક્સ બોયફ્રેન્ડ બતાવાયો છે. તો વરુણ અને જાહ્નવી બંને તેના પ્રેમીના લગ્નથી નારાજ છે. તો નવો વળાંક ત્યારે આવે છે જ્યારે વરુણ જાહ્નવીને કહે છે કે તેની એક્સ અને જાહ્નવીનો એક્સ લગ્ન કરી રહ્યા છે. તો બંને પોતાના તૂટેલા દિલ સાથે નજીક આવે છે અને સાથે મળીને પોતાના જૂના પ્રેમને પાછા મેળવવાનો પ્લાન બનાવે છે. આ ફિલ્મનું દિગ્દર્શન શશાંક ખેતાને કર્યું છે, જ્યારે ફિલ્મનું નિર્માણ ધર્મા પ્રોડક્શન અને મેન્ટર ડિસાઇપલ એન્ટરટેનમેન્ટ દ્વારા કરવામાં આવ્યું છે. તો પ્રોડ્યુસર્સમાં કરણ જોહર, અપૂર્વ મહેતા, હીર યશ જોહર, આદર પુનાવાલા અને શશાંક ખેતાન સામેલ છે. તો ફિલ્મના ગીતો પણ રિલીઝ થતાં જ લોકપ્રિય બની રહ્યા છે. તો બિજુરિયા ગીત તનિષ્ક બાગચી દ્વારા રિએક્ટ થયું છે, જે મૂળ સોનુ નિગમના ક્લાસિક ટ્રેક પરથી પ્રેરિત છે. તો તાજેતરમાં રિલીઝ થયેલું તું હે મેરી પણ દર્શકો વચ્ચે ચર્ચાનો વિષય બન્યું છે. તો ફિલ્મ સની સંસ્કારી કી તુલસી કુમારી આગામી બે ઓક્ટોબર બે હજાર પચીસે દેશભરના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે અને ફેમિલી ઓડિયન્સ માટે એક પરફેક્ટ મનોરંજન ફિલ્મ સાબિત થવાની છે. રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.